હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું એક વાટકી બેસનમાંથી પૂરા ઘર માટે પ્રસાદ, એક નાની વાટકી. તો ચલો કરીએ સ્ટાર્ટ અને બનાવીએ મગદળ. એના માટે આપણે પહેલાં તાવેતો નીકાળી લઈશું. સોરી, એ રહી ગયું તો નીકાળવાનું, એટલા માટે. ચલો, એના માટે આપણે ઘી મૂકી દઈશું. આમાં મગદળમાં ઘી ઓછું જોઈએ. એક વાટકી છે ને મગદળ, નાની એક વાટકી, તો એમાં દોઢ ડેકલી જ ઘી જશે, વધારે નહીં જાય. આમાં ઘી ઓછું જાય, દોઢથી બી ઓછું. એકદમ ભરીને લેશો ને તો એક ડેકલી, બાકી થોડી અડધી રાખીને લેશો ને તો દોઢ ડેકલી. એમાં આપણે એક વાટકી નાની ચણાનો લોટ ઉમેરી દઈશું અને એને બરાબર શેકી લઈશું. શેકવાનો જ્યાં સુધી બરાબર એની સ્મેલ ના આવે, આપણો તાવે તો એકદમ ઇઝી ના ફરતો થઈ જાય. અત્યારે જો બધું લોટ ઘી પી ગયું છે, પણ એ લોટ બધું ઘી પેલું છોડી દેશે, હલકો ફૂલકો તાવે તો ફરતો થઈ જશે, ત્યાં સુધી આપણે શેકવાનું. ચલો, અને એમાં નાખીશું આપણે પછી મીઠી મીઠી ખાંડ. કોને કોને ભાવે છે મગદળ, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે લોકો કઈ રીતે બનાવો છો એ બી મને કહેજો. મારી મેથડ છે, ઘરે ચણાનો જે બી લોટ હોય, નાનો મોટો, ઝીણો પાતળો જાડો, જે બી લોટ હોય એનાથી હું મગદળ બનાવું છું. ઝીણા લોટનું બી સારું બને અને મોટા લોટનું બી સારું બને. હા, એટલું કરવાનું કે ઝીણો લોટ લો ને તમે, પછી એ લાગે કે મગદળ શેકાઈ જવા આવ્યું છે, હલકો ફૂલકો તાવે તો ફરે છે, ત્યારે થોડા દૂધના છાંટા અંદર નાખી દેશો ને તમે, એટલે એમાં મસ્ત થોડી ક્રન્ચી જેવું, મતલબ કેવું કહેવાય કે પેલું એકદમ ચીકણું બેસન નહીં, ચીકણું મગદળ નહીં થાય, થોડું અંદર ક્રન્ચી પણ લાગે એવું થશે. જે તમે મોટી દાળ દળાઈને આપણે કરતા હોય છે ને ઘણા લોકો, એવું. તો ચલો, મગદળ શેકાઈ જાય એટલે હું તમને બતાવું કે કેવો તાવે તો ફરવો જોઈએ અને ક્યારે કયા સ્ટેજ પર આપણે ફ્લેમ ગેસ બંધ કરી દેવાનો અને ક્યારે એમાં બુરું ખાંડ ઉમેરવાની. તો ચલો, હું પહેલાં શાંતિથી લોટને શેકી લઈશ. મને મગદળ શેકતા લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. આ એક વાટકીના લોટનું મગદળ મેં 10 મિનિટ સુધી શેક્યું છે. હવે થોડી સ્મેલ આવે છે, એટલે મેં તમને કીધું હતું ને, એટલે સ્મેલ આવવા લાગે ત્યારે એ સ્ટેજ તમારે અંદર થોડા દૂધના છીંટા નાખી દેવાના. તમને અવાજ આવશે, તમે છીંટા નાખશો ને દૂધના, એટલે આવ્યો ને અવાજ? બસ, એમાં થોડા 2-3 ચમચી, વધારે નહીં, તો તમને એમાં ક્રન્ચી બી લાગશે અને ટેસ્ટ બી સારો લાગશે. અને હવે આપણે કરી દઈશું એની ફ્લેમ બંધ અને મસ્ત એને ઠંડુ થવા દઈશું.
અને મેં ગેસથી એને નીચે ઉતારી દીધું છે, ઠંડુ બી થઈ ગયું છે. અને હા, ઠંડુ થાય ને પછી જ એમાં ખાંડ નાખવાની. આપણે નાખીશું એમાં ખાંડ 2 ચમચી, વધારે નહીં. કાલ મેં નમાયું હતું ને તો મારે વધારે પડી ગઈ હતી, એટલે આમાં આપણે 2 ચમચી ખાંડ નાખીશું. હા, કોઈને વધારે સ્વીટ ભાવતું હોય તો અંદર નાખી શકે છે. અને ખાંડને મસ્ત હાથથી એમાં મસળી લેવાનું, ઠંડુ થઈ જ ગયું હોય, મસ્ત લાગે. અને જે દૂધ નાખશો ને એટલે થોડી થોડી ગઠ્ઠા જેવું થશે, એ તમે ઠંડુ થશે ને એટલે ભાગી જ જશે, કોઈ ટેન્શન જેવું નહીં. મસ્ત પછી ઠંડુ થયા પછી નીચે ઉતારીને ઠંડુ કરી દેવાનું મગદળ શેકેલું, અને એમાં પછી મસ્ત ખાંડ નાખી અને લાડુડીઓ વાળી લેવાની. આ રીતે ઘી ઓછું જ રાખવાનું, તો લાડુડી વાળશો ને તમે તો રહેશે. જો વધારે ઘી નાખશો ને તો લાડુ વાળ્યા પછી બી રેતડાઈ જશે, આજુબાજુ પસરી જશે, તો લાડુ નહીં રહે. ચલો, તો આપણે બધા લાડુ વાળી લઈશું. હેલો ફ્રેન્ડ્સ, જો આ છે આપણા મગદળ બનીને તૈયાર. એમાં મારે 6 લાડુ બન્યા છે એક વાટકીમાંથી, એટલે 6 જણા તો મેમ્બર લગભગ અત્યારે બધાને ઘેર હોતા બી નથી, એટલે મસ્ત એક નાની વાટકીમાંથી આપણે, સાવ નાની જ વાટકી છે, એમાંથી 6 મગદળ બનાવ્યા. એક ડેકલી આપણે ઘી મૂક્યું હતું નાની, 2 ચમચી આપણે એમાં ખાંડ લીધી અને 1 ચમચી આપણો લોટ હતો. પછી તમારે ઘી વધઘટ કરવું હોય, ખાંડ વધઘટ કરવી હોય તો તમે કરી શકો છો, પણ મારા મસ્ત લાડુ 6 બનીને તૈયાર થયા છે, એટલે ફૂલ ફેમિલી માટે પ્રસાદ તૈયાર થઈ ગયો ને. અને આ એક વાત હું કહીશ, આ ફેવરેટ વસ્તુ છે મારા ભત્રીજાની, જે લંડનમાં રહે છે કયાન. એને પહેલી વાર મારા હાથનો બનેલો ખાધો હતો, ત્યારથી જ એના પ્રસાદ બહુ ભાવવા લાગ્યો. તો આજે મને એમ થયું કે હું એના માટે પ્રસાદ બનાવું. એને તો નહીં ખવડાવી શકું, પણ હું ભગવાન જોડે રાખીશ એટલે ફીલ થઈ જશે કે મેં એને ખવડાવ્યો હતો. એ રહે છે લંડનમાં. બાય ફ્રેન્ડ. કયાન, તારા માટે છે બેટા, તું કહે છે મમ્માને તને બનાવીને આપશે. પ્રસાદ ધરાવો છે એટલે હું ટેસ્ટ નહીં કરું. Bye friend.